નમસ્કાર દોસ્તો, ક્રાઇમમાં આજે એક વાત કરીશું એક ચોલટાની પ્રેમ કહાનીની. જી હા, ચોલટો મતલબ કે ચોર. આ ચોરને love થઈ જાય છે, પ્રેમ થઈ જાય છે અને તેના લગ્ન પણ થઈ જાય છે. સામાન્ય રીતે કોઈના લગ્ન ન થતા હોય અને તેની પ્રેમિકા તેને ન મળતી હોય તો તે અનેક હથકંડા અપનાવતો હોય છે, પરંતુ આ ચોરના લગ્ન થાય છે અને લગ્ન થયા બાદ તે કંઈક એવો કાંડ કરે છે કે એ પોલીસની મુખ્ય અધિકારીઓ છે તેની ખુરશીઓ હચમચી જાય છે. એટલું જ નહીં, પોલીસ મહિનાઓ સુધી તેને રાત દિવસ શોધતી હોય છે. એલસીબી હોય, એસઓજી હોય, સીઆઈડી હોય કે પછી એટીએસ હોય, રાજ્યની અનેક એવી એજન્સીઓ છે જે આ ચોરને શોધતી હોય છે, પરંતુ આ ચોર એટલો શાતિર હોય છે કે તેને પકડવો નામુમકિન બરાબર હોય છે. આખરે પોલીસ આ સમગ્ર મામલેથી પર્દાફાશ કરે છે, તેનો ભંડાફોડ કરે છે અને તેને પકડી પાડે છે. કઈ રીતે પોલીસ તેના સુધી પહોંચી? કોણ છે આ ચોર? તેણે શું એવો કાંડ કર્યો હતો કે માત્ર પોલીસ જ નહીં પરંતુ લોકોમાં પણ ખોફ હતો? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. રાજસ્થાનનો મોનીશ નાયક ઉર્ફે મદન નાયક ઉર્ફે ભંવરલાલ. આ ભંવરલાલ છે, આ મોનીશ નાયક છે, તેનું નાનપણ છે તે ખૂબ દુઃખદર્દ ભર્યું હોય છે, કારણ કે તેની માતા બચપનમાં જ ગુજરી ગયા હોય છે અને તેના પિતાએ અન્ય મહિલા સાથે લગ્ન કર્યા હોય છે, મતલબ કે સાવકી માતા સાથે. તેને પણ બાળકો થાય છે, પરંતુ મોનીશ નાયક સાથે ખૂબ અન્યાય થાય છે. તેને ઘરમાં જ મારવામાં આવતો, તે બહાર જતો તો દારૂડિયાના હાથે તે માર ખાતો. આમ તેનું બચપન વીતે છે, પરંતુ અનેક અરમાનો અને સપના લઈને તે રાજસ્થાન છોડે છે. મતલબ કે એ નવું ઘર બનાવશે, તેનું પોતાનું ઘર હશે, તેને એક રેસ્ટોરન્ટ હશે, આવું તે વિચારીને રાજસ્થાનથી આવી જાય છે ગુજરાતના અમદાવાદની અંદર, અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે. અહીંયા પર તેની કોઈ માનીતી બહેન હોય છે, સૌપ્રથમ ત્યાં આવે છે અને ત્યારબાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતે 5 રૂપિયામાં તે નોકરી કરે છે. પરંતુ તેના સપનાઓ મોટા હતા અને તેને લાગતું હતું કે 5-5 રૂપિયા કશું નહીં થાય, જેના કારણે તેનો સંપર્ક થાય છે એક સાયકલ ચોર સાથે. સાયકલ ચોર સાથે સંપર્ક થયા બાદ આ જે મોનીશ નાયક છે તે સાયકલ ચોરવાનું કામ કરતો હતો અને અનેક સાયકલો છે તેણે ચોરી હતી. તેનો મુખ્ય ધંધો હવે ચોરીનો બની ચૂક્યો હતો. પરંતુ 2002ની અંદર ગોધરાકાંડ થાય છે અને અનેક લોકો છે તે આશિયાના માટે, આસરા માટે અમદાવાદની અંદર આવે છે અને અમદાવાદમાં સરકાર તેને ઝોપડા આપતા હતા, તેને રહેવા માટે આ શરણાર્થીઓને ત્યાં રાખતા હતા. આ જે મોનીશ હવે સાયકલ ચોરી બંધ કરી, અહીંયા પર તે રસોઈનું કામ કરતો, તેમાં પણ તેને સારી એવી ફાવટ આવી અને હવે આ જે શરણાર્થીઓ હતા ત્યાં અલગ અલગ જગ્યા ઉપર તે રસોઈ બનાવીને પોતાનું ગુજરાન છે તે ચલાવતો હતો. આ જ સમયે તેને એક યુવતી સાથે આંખ મળે છે અને તેને પ્રેમ થઈ જાય છે. આ બંને છે તે લગ્ન કરી લે છે અને હવે મોનીશ નાયક છે તેના સપનાઓ હતા તે સાકાર કરવાના હતા. તેને હવે 5, 10, 50, 20 રૂપિયા એ કશું નહોતું થતું. તેને પોતાના દીકરાને જે તેની ઉપર અન્યાય થયો તે પોતાના દીકરા સાથે ન થાય તે માટે આ મોનીશ નાયક છે તેણે કંઈક બીજું જ વિચાર્યું હતું. અને હવે તેણે અમદાવાદની સાબરમતી નજીક ચોળાફોળી વેચવાનું શરૂ કર્યું, મતલબ કે ચોળાફોળીની લારી રાખવાનું. પરંતુ તેનું મન છે તે બીજે જ ક્યાંક ભમતું હતું, કારણ કે તેને જોતા હતા ખૂબ મોટા પૈસા, ખૂબ મોટા રૂપિયા. મોહનીશ નાયક છે તે હવે ચોળી વેચવાનું લારીમાં કામ કરતો હતો, પરંતુ એક જગ્યા છે સાબરમતીને જે રેલવે સ્ટેશન નજીક, ત્યાં એક ટિકિટ કલેક્ટર છે તેના ઘરે તેના દીકરાના લગ્ન હતા. આ લગ્નના નજીકમાં જ તે પોતાની લારી લગાવતો હતો અને તે આ લગ્ન સમયે આ જે રેલવેનો ટિકિટ કલેક્ટર છે તે પોતાના દીકરાના લગ્નમાં પોતાનો રોફ જમાવવા માટે એની બંદૂક છે તે અહીંયા પર કમરે ટાંગેલી હતી, તે કાઢે છે અને ત્યાં રોફ જમાવવા માટે હવામાં ફાયર પણ કરે છે. આ બધું જ છે તે મોનીશ નાયક છે તે જોતો હોય છે. તેને લાગે છે કે તેને હવે કંઈક આગળ કરવું હોય, હવે પોતાનું ભવિષ્ય બહેતર બનાવવું હોય, પોતાના બાળકનું ભવિષ્ય બહેતર બનાવવું હોય, પોતાના સપનાઓને પૂરા કરવા હોય, તો તેને હવે આ જે ગન છે તે હોય તો તે લૂંટ કરી શકે, તે ચોરી કરી શકે, તે ડકેતી કરી શકે, તે લોકોને ડરાવી શકે. આના માઇન્ડમાં આ જે બંદૂક છે તે ઘૂમતી હોય છે અને તે હવે નક્કી કરે છે કે હવે ચોરીને અંજામ આપવો છે, પરંતુ આ જ ટિકિટ કલેક્ટરના ઘરની અંદર. બીજો દિવસ આવે છે અને મોહનીશ છે તે સીધો પહોંચી જાય છે એ ટિકિટ કલેક્ટરના ઘરે, જ્યાં તેના દીકરાના લગ્ન હતા. તેના બીજા દિવસે ત્યાં તે રાત્રે હાથ ફેરો કરે છે. આવા બંદૂક હોય છે, આ પિસ્તલ હોય છે, તેને ચોરી લે છે. સાથે સાથે આ જે ટિકિટ કલેક્ટર હતો તેને અલગ અલગ સિક્કા રાખવાનો શોખ હતો, તો જૂના સિક્કા હોય કે નવા હોય, ખૂબ સારા સિક્કા એના ઘરની અંદરથી તેને પણ ચોરીને અંજામ આપે છે. આ ચોરીને અંજામ આપ્યા બાદ મોનીશ નાયક છે તેને રિવોલ્વરને કઈ રીતે ફાયર કરવું, કઈ રીતે વ્યક્તિની હત્યા કરવી અને અવાજ પણ તેનો ન આવે તેના માટે શું કરવું જોઈએ તે વિચારતો હતો. આખરે તેણે પોતાના ફોનની અંદર 1 જીબીનું રિચાર્જ કરાવે છે અને ત્યારબાદ યુટ્યુબની અંદર એ શોધે છે કે ફાયર કઈ રીતે કરવું, કઈ રીતે લોકોને જાણ ન થાય, અવાજ ન આવવો જોઈએ, કઈ રીતે વ્યક્તિને હત્યા કરવી. આ બધી વસ્તુ છે તેને યુટ્યુબના વિડીયોમાં જોયા બાદ તેણે હવે ટાર્ગેટ ગોતવાનો હતો અને ટાર્ગેટ હતો કે કોઈ પણ વ્યક્તિ જે એકલો હોવો જોઈએ, તેની પાસે સોનું હોવું જોઈએ, ઘરેણાં હોવા જોઈએ. એટલું જ નહીં, એ વ્યક્તિ સુમસામ જગ્યા ઉપર હોવો જોઈએ અને તે આવા વ્યક્તિની શોધમાં ત્યાંથી થોડે દૂર નીકળે છે અને તે શોધતો હોય છે પોતાનો પહેલો શિકાર. તારીખ આવે છે 14 ઓક્ટોબર 2018, સમય સવારના 10:30 કલાકે, જગ્યા દંતાવલીની સીમ, ગાંધીનગર. જી હા દોસ્તો, ગાંધીનગર દંતાવલીની સીમમાં આ માણસ છે તે પોતાની ગન સાથે ત્યાં પહોંચી જાય છે. દિવાળીના એ સમયે દિવસો હતા, દિવાળીને થોડી વાર હતી અને આ સમય આ જગ્યાઓ જ્યાં અવાવરું જગ્યા છે ત્યાં ખેડૂતોએ પોતાનો જે પાક છે તે લણી લીધો હતો અને અહીંયા પર ભરવાડ હોય કે રબારી હોય કે મતલબ પશુપાલકો છે તે ભેંસો ચરાવવા માટે આવતા હોય છે. અને આવા જ એક 60 વર્ષના ભરવાડ છે જયરામભાઈ, આ રબારી જયરામભાઈ છે, 60 વર્ષની ઉંમર છે તેની અને તે બાપા છે તેણે સોનું પહેર્યું હોય છે. આ જયરામભાઈ છે તેના નજીક જાય છે આ મોનીશ નાયક અને જે પ્રમાણે યુટ્યુબમાં તેણે વિડીયો જોયો હોય છે એ પ્રમાણે તેના માથાની પાછળ ગન છે બિલકુલ અડાડીને, મતલબ કે પોઈન્ટ બ્લેક રેન્જથી ફાયર કરે છે અને જયરામભાઈ છે તે ઢળી પડે છે. આ વાતની જાણ એ જયરામભાઈના દીકરાને થાય છે, કારણ કે જયરામભાઈ છે જ્યારે પશુ ચરાવવા માટે ગયા હતા ત્યારે તેના દીકરાનો ફોન આવે છે, કારણ કે ત્યાં બપોરના સમયે તેનો જે લોકેશન હોય ત્યાં ટિફિન લઈને આવવાનું હોય છે. તો તેના દીકરાને થોડા સમય પહેલાં જ ફોન કર્યો હતો અને તેનો દીકરો છે તે આવતો હોય છે ટિફિન લઈને, પરંતુ જયરામભાઈ છે તે ઊંધા પડ્યા હોય છે. જ્યારે પણ કોઈ પશુપાલક હોય, રબારી હોય તો તે ઊંધા મોઢે ના હોય, જેના કારણે તેનો દીકરો છે તે દૂરથી જ ઓળખી જાય છે અને રાડ પાડે છે. એ નજીક જાય છે તો જાણવા મળે છે કે એક મોટું બોકારું છે તે મગજની પાછળના ભાગે છે અને એ પણ ગોળીનું. તેના શરીર ઉપરથી સોનું કાઢી લેવામાં આવે છે, પોલીસ આવે છે, હોસ્પિટલે લઈ જવામાં આવે છે, પરંતુ આ જયરામભાઈ છે તેનો ડેથ થયું હોય છે. આમ પહેલો શિકાર છે તે મોનીશ નાયકે કંઈક આ રીતે કર્યો હતો, જેની કોઈને ભનક પણ ન લાગી કે કોણ આ જયરામભાઈની હત્યા કરી, કોણ તેને લૂંટી ગયું છે. મોનીશ નાયકે જયરામભાઈ ભરવાડની હત્યા કરી, તેને બંદૂકની ગોળી મારી અને લગભગ 70થી 80 હજાર રૂપિયાની કિંમતનું ઘરેણાં છે તેના તેણે લૂંટી લીધા હતા અને ત્યારબાદ હવે તેને આ કામ છે તે ફાવવા લાગ્યું હતું. તે બીજા શિકારની શોધમાં હતો કે અજાણી વ્યક્તિ જે એકલી હોય છે, જે અવાવરું જગ્યા ઉપર હોય છે, કોઈને જાણકારી નથી હોતી, એવી વ્યક્તિને શોધવાની છે અને તેને નજીક જઈને પોઈન્ટ બ્લેક રેન્જથી તેને ફાયર કરીને મોતને ઘાટ ઉતારીને તેને લૂંટી લેવાનો. હવે એ હતો બીજા શિકારની શોધમાં. 2 ડિસેમ્બર 2018 સવારે 8 કલાકે આ મોનીશ નાયક છે તે બીજા મર્ડરને અંજામ આપે છે. સ્થળ છે પ્રેક્ષા ભારતી, ગાંધીનગર. અહીંયા પર એક લોખંડના વેપારીને મોતને ઘાટ ઉતારે છે. સવારે 8 કલાકે એક દુકાનદારો છે તે પોતાની શોપ છે તે ડેઇલી મુજબ ખોલતા હોય છે અને આવો જ એક દુકાનદાર છે તે પોતાની શોપ ખોલતો હોય છે. પરંતુ ત્યાં નજીકમાં જ એક કેશવ બાપા હોય છે, જે પટેલ હોય છે, જેની ઉંમર લગભગ 70 વર્ષની આસપાસની હોય છે. આ જે વેપારી છે તે પોતાની દુકાન ખોલીને કેશવ બાપાને રામ રામ કરવા માટે જાય છે, પરંતુ કેશવ બાપા છે તે ઊંધા ઢળેલી હાલતમાં પડ્યા હોય છે. તેને ચેક કરે છે તો જાણવા મળે છે કે તેની કોઈ હત્યા કરી છે અને તેને લૂંટી લીધા છે. કેશવ બાપાની પણ મોનીશ નાયકે હત્યા કરી હતી અને ત્યારબાદ તે ત્યાંથી સોનું લૂંટીને ફરાર થઈ ચૂક્યો હતો. તો આ બીજી હત્યાને અંજામ આપે છે અને હવે પોલીસ છે તે સતર્ક થઈ જાય છે, કારણ કે એક જ સ્ટાઇલમાં બે બે હત્યાઓ છે તેને અંજામ આપવામાં આવે છે અમુક જ ગેપની અંદર, અને એ પણ રાજ્યની પાટનગર, રાજ્યની રાજધાની ગાંધીનગરની અંદર. પરંતુ મોનીશ નાયક છે, એક તરફ પોલીસ છે તેની આંખ ખુલી હતી તો બીજી તરફ મોનીશ નાયક નીકળી પડે છે પોતાનો ત્રીજો શિકાર ગોતવા માટે. કેશુ બાપાની હત્યા કર્યા બાદ મોનીશને એવું લાગતું હતું કે હવે એક એક લાખે પણ આપણું કંઈ નથી થવાનું, મોટો હાથ મારવો છે. અને આ મોટો હાથ મારવા માટે તેણે હવે કંઈક અલગ જ રસ્તો અપનાવ્યો હતો. જી હા દોસ્તો, ગાંધીનગરની અંદર તે જે ચોળાફળીની લારી છે તે ચલાવતો હતો, પરંતુ હવે આલિશાન અને મોટી હોટલો છે ત્યાં જ આ લારીને રાખતો હતો, સાથે એક એક્ટિવા પણ રાખતો હતો. ત્યાં જે હોટલની અંદર જમવા માટે મોટા મોટા લોકો આવતા હતા તેને તે નિરીક્ષણ કરતો હતો, કોણે સોનું પહેરેલું છે, કેટલું સોનું પહેરેલું છે. અને તે જ્યારે હોટલની બહાર આ વ્યક્તિ નીકળે છે, જે કસ્ટમર જેણે સોનું પહેર્યું હોય છે, ત્યારબાદ આ મોનીશ છે તે ફટાફટ પોતાની લારી બંધ કરીને જે એક્ટિવા પડી હોય છે તેનાથી તે વ્યક્તિનો પીછો કરતો હતો. એની પાછળ પાછળ એના ઘર સુધી જતો હતો અને ત્યારબાદ તે એ ઘરની રેકી કરતો હતો બહારથી, કારણ કે બીજા દિવસે તે આ ચોળાફોળી વેચવા માટે એના ઘરની સામે રહેતો, જેથી કરીને તેના ઉપર નજર રહી શકે ક્યાં જાય છે, કોણ કોણ છે, ક્યારે એકલો પડે છે, આ બધી જ નજર છે તે આ મોનીશ નાયક છે તે આ વ્યક્તિ ઉપર રાખતો હતો. અને આવો જ એક શિકાર છે તેને નજીક મળે છે, મતલબ કે એક જમીનના દલાલ હોય છે અને આ જમીનના દલાલ છે તે ખૂબ સોનું પહેરીને આ જગ્યા ઉપર હોટેલ ઉપર જમવા માટે આવે છે. જેની નજરમાં મોનીશ છે તેની નજરમાં આ જ જમીન દલાલ છે તેના ઉપર પડે છે અને તેને હવે અહીંયાથી સાજિશ તેની શરૂ થાય છે. તેનો પીછો કરે છે, તેની રેકી કરે છે અને હવે વાત હતી તેને લૂંટવાની. સોનું પહેરેલા આ જમીન દલાલનું નામ હતું જુઠાજી ઠાકોર. જ્યાં તેને સોનું પહેરીને આ હોટલમાં જમવા આવવું ભારે પડ્યું હતું, કારણ કે તે નજરમાં આવી ચૂક્યો હતો આ મોનીશ નાયકની. મોનીશ તેનો પીછો કરે છે, તેની રેકી કરે છે અને ત્યારબાદ સમય આવે છે 26 જાન્યુઆરી 2019 સવારે 9:30 કલાકે શેરઠા ગામની સીમ, ગાંધીનગર, આ જગ્યા ઉપર આજે જુઠાજી ઠાકોર છે તેનો દીકરો જે મહેન્દ્ર, તેને કોલ આવે છે કે જુઠાજી ઠાકોર છે તેને કોઈએ મારી નાખ્યા છે, સરકારી નાળા નજીક તેની લાશ પડી છે. તેનો દીકરો દોડીને આવે છે અને વાડીએ જાય છે તો જુઠાજી ઠાકોર છે તે ખાટલા ઉપર તેની ડેડ બોડી છે જે પડી હોય છે. તેણે પહેરેલું તેના ગળાની અંદર એક ખોડિયાર માતાજીનો લોકેટ વાળું જાડું ચેન હતું, પેન્ડલવાળું. તેની બંને હાથની ત્રણ ત્રણ આંગળીઓમાં જાડી વીંટીઓ હતી. તેણે અનેક તોલા સોનું છે જે પહેર્યું હતું તે ગાયબ હતું. તેની હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પોલીસ આવે છે, 108 આવે છે, પરંતુ જુઠાજી ઠાકોરનું મોત થયું હોય છે. હવે પોલીસ સમજી ચૂકી હતી કે કોઈ સિરિયલ કિલર છે જે એક પછી એક મોતને અંજામ આપી રહ્યો છે, એક પછી એક માણસને મારી રહ્યો છે અને લૂંટી રહ્યો છે. પોલીસે તપાસ તેજ કરી, પરંતુ આ જે મોનીશ નાયક છે તે પોલીસના હાથમાં નહોતો આવતો. આખરે રાજ્યના મુખ્ય વડા મથક મતલબ કે ગાંધીનગરની અંદર ડીસી કક્ષાના અધિકારીઓ છે તે આ તપાસમાં જોડાય છે. સીઆઈડી, એટીએસ, એલસીબી, એસઓજી સહિતની ટીમો અહીંયા એક એજન્સીથી આને શોધવો મુશ્કેલ હતો, પરંતુ તમામ એજન્સીઓ છે તે મળીને હવે આ મોનીશ નાયકને શોધતી હતી, પરંતુ તેનો કોઈ ક્લુ નહોતો મળતો. આખરે પોલીસને લાગે છે કે આ જે રિવોલ્વર છે એનાથી જ આ સિરિયલ કિલર છે તે મર્ડર કરી રહ્યો છે. પોલીસ હવે રાજ્યભરમાં જેટલા પણ લાયસન્સવાળી બંદૂકો છે, રિવોલ્વર છે, તેનું લિસ્ટ મગાવે છે કે ક્યાં ક્યાં ખોવાઈ છે, ક્યાં ક્યાંથી ચોરી થઈ છે, તેનું લિસ્ટ મગાવે છે. તેમાં ચોંકાવનારા બે નામ સામે આવે છે. એક નામ છે જે રાજકોટથી સામે આવે છે, જ્યારે બીજું નામ છે તે અમદાવાદના સાબરમતીમાં જે રેલવે ટિકિટના કલેક્ટર હતા તેની ગન ચોરાઈ થઈ હોય. આવા બે કેસ સામે આવે છે. પોલીસની એક ટીમ છે જે રાજકોટ પહોંચે છે, જે વ્યક્તિની બંદૂક ગુમ થઈ હોય, રિવોલ્વર ગુમ થઈ હોય ત્યાં. પરંતુ પોલીસને અહીંયાથી કશું નથી મળતું, કારણ કે એ વ્યક્તિ કહે છે કે તેની રિવોલ્વર ખોવાઈ ગઈ હતી પરંતુ પાછી મળી ગઈ છે. હવે રહ્યો અમદાવાદના સાબરમતીમાં રહેતો રેલવે જે ટીટીના જે કલેક્ટર છે તે, ત્યાં પોલીસ પહોંચે છે તો જાણવા મળે છે કે તેની ગન છે જે ચોરી થઈ છે અને એ જ ગનથી આ સિરિયલ કિલર છે તે એક પછી એક લોકોની હત્યા કરી રહ્યો છે. આખરે પોલીસ છે ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ખતાડે છે તો જાણવા મળે છે કે એક દુબળો પતલો માણસ છે જે આ ગન આ ઘરની અંદર ચોરી કરી છે. તેનો ઝાંખો ફોટો છે તે આવે છે અને તેના ઉપરથી પોલીસ સ્ક્રેચ તૈયાર કરાવે છે. આ સ્ક્રેચ તૈયાર થયા બાદ તેને ગાંધીનગર અને અમદાવાદમાં દરેક જગ્યા ઉપર તેના પોસ્ટરો લાગે છે અને 5 લાખના ઇનામની પોલીસ છે તે જાહેરાત કરે છે. જે કોઈ પણ ખબર આપશે તેને 5 લાખનું ઇનામ છે તે સરકાર દ્વારા આપવામાં આવશે, આવી જાહેરાત પણ કરવામાં આવી હતી. બીજી તરફ પોલીસ સતત સીસીટીવી કેમેરા, હ્યુમન સોર્સિસ, બાતમીદારો તમામને કામે લગાડ્યા હતા. આખરે પોલીસ છે તેના હાથમાં હજુ પણ કશું નહોતું આવ્યું, પરંતુ પોલીસને એક શંકાસ્પદ એક એક્ટિવા જોવા મળે છે, જેમાં એક યુવતી હોય છે અને એક યુવાન હોય છે. પોલીસને આ બાતમી મળતા પોલીસ તે યુવતીને શોધી કાઢે છે અને તેની પૂછપરછ કરે છે, પરંતુ આ યુવતીને કશું નથી મળતું. યુવતી પાસેથી એ યુવતી સાથે જે વ્યક્તિ વાત કરતો હોય છે તેનો ફોન છે, આ પોલીસ છે તે આ યુવતીનો ફોન ટ્રેસ કરે છે, તેને મૂકી દે છે, પરંતુ પોલીસ તેના ઉપર નજર રાખતી હોય છે. તેને એક નંબરમાંથી કોલ આવતો હતો અને એ નંબરમાંથી કોલ આવ્યા બાદ એ નંબર છે તે તુરંત સ્વિચ ઓફ થઈ જતો હતો. પોલીસ એ નંબર ઉપર હવે પોલીસે શોધખોળ શરૂ કરી તો જાણવા મળ્યું કે મોનીશ નાયક નામનો આ વ્યક્તિ છે, જેનો આ નંબર છે, જે અમદાવાદમાં રહે છે. પોલીસે તેનો ફોટો તસવીર કઢાઈ તો એ જે સ્ક્રેચ બનાવ્યો હતો અને આ તસવીર છે તે ક્યાંક ને ક્યાંક મેળ ખાતી હતી, જેના કારણે પોલીસે હવે મોનીશ નાયકને ઉઠાવવાની તૈયારી કરી અને મોનીશને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે, જ્યાં તેની પૂછપરછ કરવામાં આવે છે. સતત પૂછપરછથી પણ પોલીસના હાથમાં કશું નહોતું લાગ્યું. આખરે પોલીસ તેના ઘરે સર્ચ કરે છે તો રોકડા રૂપિયા મળી આવે છે, પરંતુ એ બંદૂક નહોતી મળી આવી, એ રિવોલ્વર નહોતી મળી આવી, જેનાથી એક પછી એક હત્યા થઈ હતી. આખરે પોલીસ છે તે ઇલેક્ટ્રિકનો એક બોક્સ હોય છે, તેની અંદર આ ગન છુપાવેલી હોય છે તે શોધી કાઢે છે તેના ઘરની અંદર. અને હવે મનીષ નાયક છે તે પોતાનું મોઢું પોલીસ સામે ખોલે છે. મોનીશ નાયક છે તે પોલીસ સમક્ષ કબૂલ કરે છે કે તેને ત્રણ ત્રણ હત્યા કરી હતી, પરંતુ તેની પૂછપરછમાં હજુ પણ પોલીસ ચોંકવાની હતી, કારણ કે મોનીશે ચોથી હત્યાને પણ અંજામ આપ્યો હતો અને એ હત્યાને જે અંજામ આપ્યો હતો તે વધારે ખોફનાક હતો. જી હા, એ જે સોનું લૂંટતો હતો એ સોનું તે એક સોનીને વેચતો હતો, જેનું નામ હતું વિશાલ સોની. આ વિશાલ સોની તેનું તમામ સોનું તે ખરીદતો હતો, પરંતુ પોલીસને આ વિશાલ સોની છે તે નથી મળતો. તે મોનીશની પૂછપરછ કરે છે તો બહાર આવે છે કે વિશાલને પણ તેણે ઉડાવી દીધો છે અને તેની પાછળ પણ કંઈક ઇન્ટરેસ્ટિંગ કહાની છે. જી હા, મોનીશનું કહેવું છે કે વિશાલ ચોરી કરેલું સોનું છે જે મારી પાસેથી ખરીદતો હતો, પરંતુ તમે પોલીસે જે પોસ્ટરો મારા છપાવ્યા છે, એ જે સ્ક્રેચ છપાવ્યો હતો એ બસ સ્ટેશને આ વિશાલ છે તે જોઈ ચૂક્યો હતો અને તેણે મને કોલ કર્યો હતો કે તું તારા જેવું જ આ મોઢું લાગે છે, તું ચોરી તો કરે છે પરંતુ તું આ હત્યા નથી કરતો ને, તું તો સિરિયલ કિલર નથી ને? અને આ વાત ઉપરથી મને ડર લાગ્યો હતો કે મોનીશ લાલચના કારણે મારી પાસેથી આ સોનું ખરીદી છે, તો 5 લાખનું મારા ઉપર ઇનામ હતું, જેના કારણે વિશાલ છે તે મોઢું ખોલશે અને હું પકડાઈ જઈશ. જેથી મેં એક પ્લાન બનાવ્યો અને વિશાલને મેં કીધું 2 દિવસ બાદ મેં આ પ્લાન 2 દિવસ સુધી બનાવ્યો. તેને કીધું કે ખૂબ મોટું સોનું હાથ લાગ્યું છે ને આપણે બેય જવાનું છે, તારી ઇકો કાર લઈને આવજે, આપણે તેમાં જશું અને લઈ આવીએ. વિશાલ લાલચુ હતો, એ તૈયાર થઈ ગયો અને મારા ભેગો આવ્યો. હું તેને અવાવરું જગ્યા ઉપર લઈ ગયો, દહેજ ગામ તરફના રસ્તા ઉપર, અને ત્યાં મેં તેને પાછળથી પોઈન્ટ બ્લેક ગનને એ જ રીતે ગોળી મારી જે મેં બીજા ત્રણને મારી હતી. વિશાલનું મોત થાય છે. તેને મેં પથ્થર બાંધીને ગટરમાં ફેંકી દીધો હતો. 2 દિવસ પછી હું ત્યાં ફરી જોવા ગયો હતો. વિશાલની લાશ છે તે બહાર આવી હતી, જેના કારણે એ કોહવાયેલી લાશ મેં કાઢી, તેના ટુકડા કર્યા અને ટુકડા કર્યા બાદ એક એક ટુકડો છે એ ગટરમાં નાખ્યો અને વહાવી દીધો. પોલીસે એ લાશના અવશેષો પણ બરામદ કર્યા છે. મોનીશ નાયક છે તેણે પોલીસને કીધું કે હું તો મજબૂર હતો, સીધો સાદો હતો, હું હત્યા નહોતો કરવા માંગતો, મારે પૈસા જોતા હતા, પરંતુ મારું ઈગો હર્ટ થયું હતું. હું જ્યારે જે ભેંસો ચારતા રબારી હતા તેમની પાસે ગયો, મેં તેમની પાસે પૈસા માંગ્યા તો તેણે મને હળધૂત કર્યો, જેના કારણે મારો ઈગો હર્ટ થયો અને મેં તેને મોતને ઘાટ ઉતાર્યો. હું શાંતિથી પૈસા માંગતો હતો, જો પૈસા આપ્યા હોત તો હું હત્યા ના કરત. તો કંઈક આ રીતે તેણે પોતાનો બચાવ કર્યો હતો. પરંતુ પોલીસે આ સમગ્ર મામલે 6 મહિના બાદ આરોપી સુધી પોલીસ પહોંચી અને 6 મહિના બાદ તેને પકડી પાડ્યો, પરંતુ 4 લોકોને ઢાળી ચૂક્યો હતો. આપનું આ મુદ્દે શું કહેવું છે, આપનું શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.